14 ફેબ્રુઆરી વિશ્વમાં પ્રેમનો દિવસ તરીકે ઉજવવામાં આવે છે, પરંતુ આપણા ભારત દેશ માટે આ દિવસ કાળો દિવસ સમાન છે, કારણ કે વર્ષ 2019માં ફેબ્રુઆરી મહિનાની 14 તારીખે સીઆરપીએફ જવાનોની બસ પર આતંકી હુમલો થયો હતો, જેને દેશને હચમચાવી નાખ્યો. આ આતંકી હુમલામાં સીઆરપીએફના 40 જવાનો શહીદ થયા હતા. શહીદોની આ શહાદતને દેશ આજે પણ ભૂલી શક્યો નથી. આજે આ આતંકી હુમલાને 5 વર્ષ થયા છે અને આ હુમલો કર્યો હતો પાકિસ્તાની આતંકી સંગઠન જૈશ એ મોહમ્મદે. જે તે વખતે આ ઘટનાને દેશ ભૂલ્યો ન હતો. આતંકવાદીઓને આશરો આપનાર દેશ પાકિસ્તાન પર દેશમાં ખૂબ જ રોષ હતો. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે હું મારા હૃદયમાં એ જ આગ અનુભવું છું જે તમારી અંદર બળી રહી છે. તેમણે કહ્યું કે તમામ આંસુઓનો બદલો લેવામાં આવશે અને પુલવામા હુમલાના 12 દિવસની અંદર જ ભારતે પાકિસ્તાનમાં સ્થિત આતંકી ઠેકાણા ઉપર હવાઈ હુમલો કર્યો. 25 ફેબ્રુઆરી 2019ના રોજ મધરાત્રિ પછી મિરાજ 2000 વિમાને ગ્વાલિયર એરબેઝથી ઉડાન ભરી અને 26 ફેબ્રુઆરી 2019નો દિવસ હતો જ્યારે ભારતીય વાયુસેનાના વિમાન પાકિસ્તાન બાલાકોટમાં પ્રવેશ્યા અને આતંકવાદી કેમ્પને નિશાન બનાવ્યા. આ હુમલામાં જૈશની કેડર મોટા પ્રમાણમાં બરબાદ થઈ ગઈ અને લગભગ 300 આતંકવાદીઓ માર્યા ગયા. બાલાકોટ એર સ્ટ્રાઇક પછી મિગ-21 ક્ષતિગ્રસ્ત થઈ ગયું અને પાકિસ્તાનની સીમામાં પડ્યું, જેમાં હાજર વિંગ કમાન્ડર અભિનંદન વર્ધમાનને પાકિસ્તાનની સેનાએ પકડી લીધા. જો કે સરકારની કૂટનીતિથી અભિનંદન વર્માને 1 માર્ચ 2019ના રોજ પાકિસ્તાન દ્વારા મુક્ત કરવામાં આવ્યા હતા. અભિનંદન વર્ધમાનને ભારત સરકાર દ્વારા વીરચક્ર એનાયત કરવામાં આવ્યો હતો. દેશની આન બાન અને શાન પર થયેલા આ હુમલા બાદ કાશ્મીરમાં આતંકનો ચહેરો ઝડપથી બદલવા લાગ્યો. પ્રતિબંધિત સંગઠન જૈશ એ મોહમ્મદ અને લશ્કરે તૈયબાએ નાના નાના સંગઠન ઊભા કર્યા અને કેન્દ્રની મોદી સરકારે તેમના પર સકંજો કસવાનું શરૂ કર્યું. મોદી સરકાર કડક નિંદા કરવાને બદલે તરત જ એક્શન મોડમાં આવી ગઈ અને તાબડતોડ ટેરર ફંડિંગના રસ્તાઓ બંધ કર્યા અને આતંકી સંગઠનો પાસે પૈસા અને હથિયારની કમી થવા લાગી. હમણાં સુધી ભારતે જમ્મુ અને કાશ્મીરમાં મોટી સંખ્યામાં આતંકવાદીઓને ઠાર કર્યા છે. આતંકવાદના નેજા હેઠળ ચાલતી કેટલીક એક્ટિવિટીઝનો પણ પકડી પાડીને કડક કાર્યવાહી કરવામાં આવી છે. આતંકી સંગઠન સાથે જોડાયેલા લોકોને કોઈ પણ કાળે બક્ષવામાં ન આવે તેવી નેમ કેન્દ્રની સરકારે લીધી છે.
પુલવામા હુમલાથી લઈને આજ દિન સુધી દેશમાં આ શહીદોની શહાદત ભૂલવામાં નથી આવી. આ દિવસે લોકો દેશના જાબાજ સૈનિકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યા છે. ત્યારે એક વાત ચોક્કસ છે કે ભારત દેશ સંસ્કૃતિ અને સંસ્કારનો દેશ છે. દેશમાં આપેલા જવાનોના બલિદાનને દેશની જનતા ક્યારેય નહીં ભૂલે. આજે વિશ્વ વેલેન્ટાઇન ડે ઉજવી રહ્યો છે, ત્યારે આપણી ભારતીય સંસ્કૃતિ નથી. આજનો દિવસ રાષ્ટ્રના શહીદોના નામે કરવાનો છે. રાષ્ટ્ર સર્વોચ્ચ છે અને જેઓ શહીદ થયા છે અને તેના માટે સમર્પિત કરવાનો છે. તેના પ્રત્યે આપણો વિશ્વાસ ઓછો થવો જોઈએ નહીં.